હર મહાદેવ, જય ગાયત્રી. મૌની અમાવસ્યા બનશે બુધાદિત્ય શુક્રાદિત્ય યોગ. આવતીકાલે 18 જાન્યુઆરીના રોજ માઘ અમાસ અને આ દિવસે આકાશમાં ગ્રહોની એક દુર્લભ યુતિ સર્જાવા જઈ રહી છે. મકર રાશિમાં એક સાથે 5 ગ્રહોનું ગોચર થવાને અનેક શુભ રાજયોગનું નિર્માણ થાય છે. મકર રાશિમાં આ સમયે બુધાદિત્ય યોગ, શુક્રાદિત્ય યોગ અને મંગળાદિત્ય યોગ જેવી શક્તિશાળી સંયોગ બની રહ્યા છે. ખાસ વાત છે કે મંગળ પોતાની ઉચ્ચ રાશિમાં બિરાજમાન રહેશે. આ ગ્રહ સ્થિતિ રવિવાર 5 ભાગ્યશાળી રાશિઓને જીવનમાં પ્રતિ અને સુખ સમૃદ્ધિ દ્વાર ખોલશે. આ 5 રાશિઓ પર ગ્રહોના વિશેષ કૃપા થશે. સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ. કરિયરના ક્ષેત્રમાં મોટી પ્રગતિ સંકેત છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેને નવી તકો મળશે. કાર્યક્ષેત્રમાં સક્રિયતા વધશે અને પારિવારિક જીવનમાં મધુરતા આવશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. શુક્રાદિત્ય યોગ તમારા માટે વરદાન સાબિત થશે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે. આર્થિક લાભની પ્રબળતા શક્યતા છે. સામાજિક માન સન્માન વધારો થશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. બુધાદિત્ય યોગ તમારા પ્રગતિના નવો માર્ગ ખોલશે. તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અનુકૂળ છે અને આત્મવિશ્વાસ અદ્ભુત વધારો થશે. બીજી છે તુલા રાશિ. તુલા રાશિમાં માઘ અમાસ પછી તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને નવું વાહન કે મકાન ખરીદવાના યોગ બનાવી શકે છે. કાયદાકીય બાબતોમાં સફળતા મળશે. અને મીન રાશિ છે. મીન રાશિના આ ગ્રહ દશા તમારા માટે સૌભાગ્ય લઈને આવી છે. પારિવારિક કે આર્થિક બાબતોમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. એ અટકેલા કાર્યો પૂરા થશે અને પ્રવાસથી ધન લાભ થશે. હર મહાદેવ, જય ગાયત્રી.